Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Honda Activa બાઇક આવેલ છે. ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે એક્ટિવા બાઇકની મોડલની, તો 2016નું મોડલ છે. ટુ ઓનરમાં એક્ટિવા બાઇક છે અને બાઇકમાં તમને આગળ પાછળ બંને ટાયર સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. GJ 10 passing bike છે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો. 3G Honda Activa 2016 model, black કલરમાં આખું બાઇક જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન, નો કાટછડો ક્યાંય પણ, નો એક્સિડન્ટ બાઇક છે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુના ભાઈ બાઇકની કિંમત ફોન ઉપર કરી આપશે તેવું મુન્નાભાઈનું કહેવાનું છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. ફોન ઉપર કિંમત થઈ જશે. બાઇક તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, તમે વિડીયો આપણી ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. જય વછરાજ.